જય મા દેવકી બ્રહ્મણી, જય રામાધણી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlogs ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને નવો જ વીડિયો જોતા હોય તો શું કરજો આરતી? સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. વાગ્યા છે 9:30, 9:30 વાગ્યા છે. સૌને good morning Aarti.
Good morning.
Good morning Dimple.
Good morning.
સફાઈ કામ ચાલુ છે, કચરો વાળાય છે સવાર સવારમાં. અને વીરુ હજુ હવે ચા પીવે છે. Good morning.
Good morning.
અને મારે પણ ચા પીવાની બાકી છે. હું અને વીરુ સાથે ચા પીશું, બરાબર ને વીરુ? બરાબર વીરુ? ઓકે. લાવો ચા હાલો કાઢજે. ચા અને ભાખરી હેડી છે મિત્રો. સવારનો નાસ્તો ચા અને બધું પી લઈએ, પછી શરૂઆત કરી માતાજીનું નામ લઈને બ્લોગની. Good morning mummy.
Good morning, જય માતાજી, જય જ્યોતિ, જય બ્રહ્માણી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ સૌનું ભલું કરે. છાપો આપી ગયું છે મિત્રો. છાપોનું જોઈ લઈએ આજના સમાચાર શું છે, તાજા તાજા સમાચાર. જય માતાજી મિત્રો. વાગ્યા છે 12:30 અને જમવા બેસી ગયા છીએ. આજે સન્ડેનું બનાવ્યું છે આજે
આ ટેસ્ટ કરું તરી. ચટમટ્યા.
મગનું શાક, મગ અને ભાત બનાવે છે આજે.
અરે મગ તો ખા ભાઈ, ભાત લઉં.
આરા મગ તો ખા લ્યો. આ તો ભાવશે શાક? કેમ ના ભાવે નહીં? આ તો
બધો
થયો છે. આરતી પોતું કરે છે અને ડિમ્પલ વાસણ ઘસે છે.
ના જોજો પડો નહીં તમે.
ઓકે. અને મંદિરની પોલિશ થઈ ગઈ છે જુઓ.
લાઈટ તો
અને મોર પણ મુકાઈ ગયા છે મંદિરમાં જુઓ. હા, હવે મસ્ત લાગે નહીં?
આ તું આવતી નહીં.
સરસ મજાનું મંદિર તૈયાર થઈ ગયું છે. હવે વાગ્યા છે 5:30 વાગ્યા છે અને 5:30 વાગ્યા અને ડિમ્પલ જુઓ ઝુમ્મરલું છે હળો ના ભૂઈ. અને આરતી જુઓ છાપામાં સોડુકું પૂરે હે ને સોડુકું. વાગ્યા છે સાંજના 7:30 થવા આવ્યા છે.
આ ચાલી જવાનું.
અને મમ્મી ના જોવી પડે, મારા પપ્પાને ના હોય. મમ્મી સાફ કરે છે કબાટ માતાજીનું.
આવું હશે.
કઈ બતાજી મારા પપ્પાને જોઈ લેવા દે. મારા પપ્પા જોવું તો જ ખબર પડે.
શું ભર્યું છે તમે?
આયા મારા પપ્પા જોશી મારે. અને આજે શું બનાવી છે આરતી? ભાખરી બનાવવાની કે રોટલી?
રોજ રોજ રોટલી ખીચડી શાક.
રોટલી, રોટલી અને ખીચડી શાક બનાવવાનું છે. જુઓ બચ્ચા પાર્ટી વીરુ આવી ગયા છે રમીને. હા,
બરોબર ના જો કોનું
એક ખેલાડી એન્ટ્રી મારે. હા હા,
બરોબર પેલી ના મોર, પેલી ના મોર.
આ બે જણા જુઓ. હા હા, તારી જોઈ લી મમ્મી.
એ કયું હોય ગયું લાગી પણ.
લે કાઢજે, ખાવા પડે. આની દવા હારી જુઓ અંદરથી. હા, આ પપ્પાની દવા લાગે. આ તો ગૌ ઓલી માતાજીનું બધું દવા નહીં, માતાજીનું પૂજા પણ પેલું રહ્યું માતાજીનું વેણ વધાવ લઈને એનું પાટનું એ ગૌ હો મૂકી દો, મૂકી દો.
અરે આ તો માતાજીનું. ઓહો, આ તો આ માતાજી અને ગૌ ને આ તો લઈ જવાનું છે માતાજી.
આવો તો નહીં લે.
હજી ક્યાં રાતે રમવાનું હોય.
હા, રાતે રમજો પછી. જુઓ બોલો, સ્પેશિયલ પાણી પીવા ગાડી આવી. હા, જો આ મિત્રો જે શાકનું લાકડું વધ્યું હતું એમાંથી ઓરસિયું બનાવી દીધું છે, જોઈ શકો તમે. શાકનું આવો આવો સેમ માસીના ઘરે પણ છે. ચોકલેટી ભટ્ટાનું શાક. ધ્યાને તૈયાર થઈ ગયા. હા, આવું કરી બેટા,
ના એ મોટું જોયું.
માથું લૂસવા નહીં. બેનું એટલે જોવાના મોટો આમ બધાને બીવરાવે. કેદી બીવરાવે કેજી?
આજુ કેવું કરે આ છોટું?
શું કરે, શું કરે?
એટલે આ comedy લેડો બાર હેડો, બાર બાર રહેવાનું ઈનાબેન હવે.
બસ હવે જવાનું.
વાત મળી હતી કે ઈનાબેન ને હવે જવાની ઈચ્છા થઈ ગઈ. એના તમે 2 મહિના કહેતા હતા બકા.
બસ હવે જઈએ ને.
હા, ચમ અભડી હવે કા જવું હે? પિંકી આવે.
જવું તો પડે. ભારતી જોડે રહીને જવાનું.
તો પિંકી તો બુધવારે આવે છે.
એમ જોડે રહેવાનું.
ઈનાબેન રોકાશી જ્યાં સુધી પિંકી બેન આવે નહીં ત્યાં સુધી. અને આ જુઓ બધા. લે હા. ઓહો, એટલે મચ્છર નહીં કરડતા? કરડતા જ હશી.
પેલો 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 ઇન મારી.